વડોદરામાં પાણીજન્ય રોગો અટકાવવા મહાનગરપાલિકાની સઘન કામગીરી. વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં ઝાડા, ટાઇફોઇડ, કોલેરા અને કમળા જેવા પાણીજન્ય રોગોની અટકાયત માટે આયોજનબદ્ધ સઘન કામગીરી હાથ ધરવામાં આવી છે. આજરોજ શહેરમાં ઓગણત્રીસ હજાર સાતસો ત્રીસ ઘરોનું સર્વેક્ષણ કરી અંદાજે એક લાખ અઠ્યાવીસ હજાર આઠસો ઇઠ્યોતેર નાગરિકોને આવરી લેવામાં આવ્યા છે. પાણીની ગુણવત્તા તપાસવા આરોગ્ય કર્મીઓ દ્વારા સાતસો બ્યાસી તથા Public Health Laboratory and Engineering વિભાગના સંયુક્ત ઉપક્રમે એકસો સિત્યોતેર નમૂનાઓ લેવામાં આવ્યા છે. વિવિધ વિસ્તારોમાં એક હજાર બસો બાસઠ ઓઆરએસ પેકેટ અને નવ હજાર ચૌદ ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરાયું છે. સાથે જ એક હજાર આઠસો સત્યાવીસ આરોગ્ય જાગૃતિ પત્રિકાઓ વહેંચી શાળા અને આંગણવાડીઓમાં માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મહાનગરપાલિકાએ નાગરિકોને ઉકાળેલું અને ક્લોરીન કરેલું પાણી પીવા, સ્વચ્છ ખોરાક લેવા અને બીમારીના લક્ષણ જણાય તો તાત્કાલિક સરકારી આરોગ્ય કેન્દ્રમાં સંપર્ક કરવા અપીલ કરી છે.